હેલો, ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. હું છું પટેલ નિશા, jyotividhyalaya તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ, વિષય ગણિત, ચેપ્ટર નંબર નવ, સ્વાધ્યાય નવ પોઈન્ટ બેમાં દાખલા નંબર એક અને દાખલા નંબર બે શીખીશું. તો ચલો જોઈએ સૌ પ્રથમ દાખલા નંબર એક અને એના પછી દાખલા નંબર બે. દાખલા નંબર એક કહે છે, નીચે આપેલી એક પદીઓની જોડનો ગુણાકાર શોધો. તો બધી એક પદી જ છે. એક પદી, દ્વિપદી, ત્રિપદી તમે શીખી ગયા છો વિદ્યાર્થી મિત્રો કે જો એક જ સંખ્યા એટલે એક પદી, આ બી એક પદી, આ બી એક પદી, મતલબ કે એક જ પદ હોય, ફક્ત એકથી વધુ પદ હોય નહીં, તો એ એક પદી છે. બધું વચ્ચે શું કરવાનો છે? તો ગુણાકાર કરવાનો છે. તો ચલો આપણે જોઈએ, અહીંયા શું છે? ફોર છે, બીજી સંખ્યા છે સેવન પી, બંને એક પદી છે. બંનેનો શું કરવાનો છે? તો કે ગુણાકાર કરવાનો છે. ચલો આપણે કરીએ ફોર ગુણ્યા સેવન પી. શું થશે વિદ્યાર્થી મિત્રો? સાત ચોક અઠ્યાવીસ ને પાછો ચલ કયો છે? તો કે પી. બસ, આવી રીતે આપણે બધા જ દાખલા ગણવાના છે. ચલો જોઈએ second number, minus four P અને બીજી રકમ છે સેવન પી, બંનેનો ગુણાકાર કરીએ. માઇનસ ફોર પી ગુણ્યા સેવન પી. ઓકે, સાત ચોક અઠ્યાવીસ. પણ એ વસ્તુ હંમેશા ધ્યાન રાખવાની કે જ્યારે બાદબાકી અને સરવાળાના દાખલા કરતા હતા ત્યારે આપણને યાદ હતું કે minus minus plus, plus minus minus. આમાં બી કંઈક એવું જ છે કે સાત ચોક અઠ્યાવીસ તો થયા વિદ્યાર્થી મિત્રો, પણ એક સંખ્યા માઇનસ છે ને એક સંખ્યા પ્લસ છે, તો પ્લસ માઇનસ તો કે માઇનસ. પણ ત્યારે આપણે મોટી સંખ્યાની નિશાની મૂકતા હતા એ સરવાળા બાદબાકીમાં, ગુણાકારમાં મોટી સંખ્યાની નિશાની મૂકવામાં આવશે નહીં. સાત ચોક તો થયા અઠ્યાવીસ, પી પી એટલે ડબલ પી થાય એટલે પી સ્ક્વેર. ઓકે, પણ અહીંયા શું થશે? માઇનસ છે, માટે અહીંયા પણ શું આવશે? માઇનસ. મોટી સંખ્યાની નિશાની એવું નહીં જોવાનું, પ્લસ માઇનસ માઇનસ, માટે અહીંયા આવ્યું માઇનસ, એ ધ્યાન રાખવાનું. ચલો એવું અહીંયા જોઈએ શું છે? માઇનસ ફોર પી ગુણ્યા સેવન પી ક્યુ. શું થશે? માઇનસ સાત ચોક અઠ્યાવીસ, પી પી નો સ્ક્વેર થશે, ડબલ પી છે એટલે, અને અહીંયા આવ્યું ક્યુ. ચલો એવી રીતે આગળનો દાખલો ગણીએ. દાખલા નંબર ફોર. ચલો જોઈએ શું છે? ફોર પી નો ઘન ગુણ્યા માઇનસ થ્રી પી. તો શું થશે? ચાર તરી બાર, પણ એક માઇનસ છે ને એક પ્લસ છે, પ્લસ માઇનસ માઇનસ, એટલે અહીંયા મૂકીશું નિશાની માઇનસ. બાર અને પી ની ત્રણ ઘાત અને એક પી, એટલે પી ની કેટલી ચાર ચાર ઘાત થાય વિદ્યાર્થી મિત્રો.
ચલો દાખલા નંબર પાંચ, ફોર પી ગુણ્યા ઝીરો. શું થશે? કોઈ બી સંખ્યા સાથે ઝીરોનો ગુણાકાર થાય એટલે જવાબ આવે આપણો ઝીરો. ઝીરો સાથે કોઈ બી સંખ્યા ગુણાય તો જવાબ ઝીરો જ આવે, એમાં કંઈ જ આગુ પાછું થાય નહીં. જો ઝીરો સાથે કોઈ સંખ્યાનો સરવાળો બાદબાકી થાય તો સંખ્યા પોતે આવે, પણ જો ઝીરો સાથે ગુણાકાર ભાગાકાર થાય તો ઝીરો પોતે આવે. તો અહીંયા આપણે શીખ્યા દાખલા નંબર એક. હવે આપણે શીખીશું દાખલા નંબર બે. દાખલા નંબર બે કહે છે લંબચોરસની લંબાઈ અને પહોળાઈના માપ માટે નીચે આપેલી એક પદીની જોડનો ઉપયોગ કરી લંબચોરસનું ક્ષેત્રફળ શોધો. અહીંયા આપેલું છે, જો પી ક્યુ આપેલું છે, દસ એમ ફાઈવ એન આપેલું છે, વીસ x square five y square four x three x square three m n અને ફોર એમ પી. અહીંયા બધી સંખ્યાઓ આપેલી છે. તો શું કહે છે કે આ સંખ્યા એકપદી છે? હા, તો એકપદી તો છે જ. એનો ઉપયોગ કરીને આપણે લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું છે. લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું તમને સાતમા ધોરણમાં શીખી ગયા છો વિદ્યાર્થી મિત્રો. કેવી રીતે શોધાય? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબચોરસના ક્ષેત્રફળ શોધવા માટે લંબાઈ અને પહોળાઈ હોવી જરૂરી છે. તો અહીંયા કૌંસમાં બે આપેલું છે, તો આપણે પહેલી સંખ્યાને ધારીશું લંબાઈ અને બીજી સંખ્યાને ધારીશું પહોળાઈ. તો ચલો એવું પહેલો આ એક દાખલો, બે, ત્રણ, ચાર અને પાંચ એમ પાંચ દાખલા થશે. તો અહીંયા પહેલો મેં ગણ્યો છે પી ક્યુ નો. ઓકે, તો શું લખ્યું છે? લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું થાય છે? લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર એલ ગુણ્યા બી. તો એલ ગુણ્યા બી, તો એલ બરાબર એટલે કે લંબાઈ અને બી બરાબર કે પહોળાઈ. આ વસ્તુ હંમેશા જ રાખો. તમે એવું બી લખી શકો કે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ એટલે કે લેન્થ, એટલે મેં એવું લંબાઈનો એલ લખ્યો છે. ઓકે, એટલે એલ બરાબર આપણે શું ધાર્યું વિદ્યાર્થી મિત્રો? તો કે પી ધાર્યું અને બી એટલે કે પહોળાઈ બરાબર શું ધાર્યું? મેં ક્યુ ધાર્યું. એટલે મેં અહીંયા મૂક્યું, મારે સમાતું નથી માટે હું લંબચોરસનો લંબ લખું છું અને ક્ષેત્રફળનો ક્ષે લખું છું. તમારે તમારી નોટબુકમાં લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર એલ ગુણ્યા બી આવી રીતે લખવાનું છે બધા જ દાખલામાં. મેં ભલે શોર્ટમાં લખ્યું, તમારે શોર્ટમાં લખવાનું નથી, તમારે ફક્ત આવી રીતે લખવાનું છે. એટલે મેં પહેલું આવી રીતે લખી મૂક્યું છે, બરોબર? તો તમે અહીંયા લખો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર એલ ગુણ્યા બી. એલ ને શું ધાર્યું આપણે? પી ગુણ્યાના ગુણ્યા, અને બી ને શું ધાર્યું? તો કે ક્યુ. એટલે શું બને? પી ક્યુ. વચ્ચેથી ગુણ્યા નીકળી જાય એટલે જવાબ લખવાનો કે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર પી cube. Okay, મારે જગ્યા નથી માટે હું અહીં આવું લખું છું. ચલો બીજું જોઈએ, દસ એમ ફાઇવ એન. તો દસ એમ ફાઇવ એન લંબાઈ છે એમાં દસ એમ, પહોળાઈ છે એમાં ફાઇવ એન. એમાં લખીશું લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો લંબાઈ કેટલી આવી? દસ એમ ગુણ્યા પહોળાઈ કેટલી છે? ફાઇવ એમ. તો દસ પંચા પચાસ એમ અને એન, એટલે જવાબ આવશે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર પચાસ એમ એન. ચલો આપણે જોઈએ એવા દાખલા નંબર ત્રણ છે વીસ x square five y square. તો વીસ એક્સ સ્ક્વેરમાં વીસ એક્સ સ્ક્વેર આપણે શું ધારીશું? તો કે લંબાઈ, અને ફાઇવ વાય સ્ક્વેરને શું ધારીશું આપણે? પહોળાઈ. પછી આ લખીશું લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે એલ ગુણ્યા બી. એલ શું છે? તો વીસ એક્સ સ્ક્વેર ગુણ્યા એમ એમ, બી શું છે? તો ફાઇવ વાય સ્ક્વેર. હવે આ બંનેનો ગુણાકાર કરો તો વીસ પંચાની સો, એક્સનો સ્ક્વેર અને વાયનો સ્ક્વેર. જો કોઈ સંખ્યા ગુણાય એટલે એની પાછળ ચલ બી ગુણાય, મતલબ કે એ સાથેના સાથે રહે, એટલે કે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર સો એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર. ચલો જોઈએ એમાં દાખલા number four, four x three x square. તો શું થશે? લંબાઈ ફોર એક્સ, પહોળાઈ થશે થ્રી એક્સ સ્ક્વેર. તો એમાં લખીશું આપણે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર ફોર એલ ગુણ્યા બી, બરાબર? લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, મતલબ કે એલ ગુણ્યા બી. એલ શું ધાર્યો આપણે? ફોર એક્સ ધાર્યો અને બી શું ધાર્યો? તો થ્રી એક્સ સ્ક્વેર. હવે જો ચાર તરી બાર, એક એક્સ, આ એક્સની ઘાત નથી માટે અહીંયા એક થાય. અહીંયા એક્સની ઘાત કેટલી છે? બે. તો બે વત્તા એક એટલે એક્સની ઘાતનો સરવાળો કરો. જ્યારે જ્યારે ઘાત ગુણાકારમાં હોય ત્યારે, જ્યારે જ્યારે એક્સ ગુણાકારમાં હોય ત્યારે એની ઘાતનો શું થાય? સરવાળો. ખાસ યાદ રાખવાનું. એટલે બે વત્તા એક એટલે કેટલા એક્સ થયા? તો એક્સની ત્રણ ઘાત. એટલે થશે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર બાર એક્સનો ઘન. ચલો અહીંયા લાસ્ટ જોઈએ આપણે થ્રી એમ એન અને ફોર એન પી. તો એમાં સૂત્ર લખીશું એલ બરાબર થ્રી એમ એન અને બી બરાબર ફોર એન પી. લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, એલ ગુણ્યા બી. એટલે એલ શું ધાર્યો? થ્રી એમ એન ગુણ્યા બી શું ધાર્યો? ફોર એન પી. ત્રણ ચોક ને બાર, એમ એમ એક જ વાર છે, એન એન બે વાર છે, મતલબ એક ને એક બે, એટલે ઘાત કેટલી થઈ? બે, અને પી એક જ વાર છે માટે અહીંયા લખ્યું. એટલે જવાબ આવશે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર બાર એમ એન સ્ક્વેર પી. હવે વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા શીખ્યા ચેપ્ટર નંબર નવમાં સ્વાધ્યાય નવ પોઈન્ટ બેમાં દાખલા નંબર એક અને દાખલા નંબર બે, જે મેં બોર્ડ પર લખેલો છે. તમારે જોઈ જોઈને તમારી નોટબુકમાં લખવાનું છે, એ જ આપણો હોમવર્ક છે. Thank you વિદ્યાર્થી મિત્રો.